નમસ્કાર મિત્રો, બીજ તેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ એક ઓક્ટોબર બે હજાર પચીસ. ભારતીય મહિલા ટીમ વન ડે વર્લ્ડ કપની પહેલી જીત. શ્રીલંકાએ ઓગણસાઠ રને હરાવ્યું. દીપ્તિ શર્માનું ઓલરાઉન્ડ પ્રદર્શન. અમનજોતની શાનદાર ફિફ્ટી. ભારતીય મહિલા ટીમે મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપમાં જીત સાથે શરૂઆત કરી છે. મંગળવારે ઓપનિંગ મેચમાં ટીમે શ્રીલંકાને ઓગણસાઠ રનના મોટા માર્જિનથી હરાવ્યું. ગુવાહાટીના બારસાપારા સ્ટેડિયમમાં બસો એકોતેર રનને ચેઝ કરતા શ્રીલંકાની ટીમ પિસ્તાલીસ પોઈન્ટ ચાર ઓવરમાં બસો અગિયાર રનમાં ઓલઆઉટ થઈ ગઈ. બદલો લેવો હોય તો મારી પાસે આવો, એક્ટર વિજયે સીએમ સ્ટાલિન પર આરોપ લગાવ્યો, કહ્યું- ટૂંક સમયમાં સત્ય બહાર આવશે. તમિલનાડુના કરૂરમાં થયેલી ભાગદોડના બે દિવસ પછી અભિનેતા વિજય થલાપતિએ મંગળવારે કહ્યું, શું સીએમ સ્ટાલિન બદલો લેવાનો પ્રયાસ કરી રહ્યા છે? ચેન્નઈમાં થર્મલ પ્લાન્ટનો ત્રીસ ફૂટ ઊંચો સ્લેબ ધરાશાયી. અકસ્માતમાં નવ કામદારોના મોત અને એક ઘાયલ, મોટાભાગના આસામના હતા. આ અકસ્માત ચેન્નઈમાં સ્થિત નોર્થ ચેન્નઈ થર્મલ પાવર પ્લાન્ટમાં થયો હતો. મંગળવારે સાંજે ચેન્નઈ, તમિલનાડુમાં એન્નોર થર્મલ પાવર પ્લાન્ટના બાંધકામ સ્થળે ત્રીસ ફૂટની ઊંચાઈએથી લોખંડના સ્લેબનો ટુકડો પડ્યો હતો, જેમાં નવ કામદારો કચડાઈને મૃત્યુ પામ્યા હતા અને એક ઘાયલ થયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર, એક ઊંચું લોખંડનું માળખું બનાવવામાં આવી રહ્યું હતું અને તેનો એક ભાગ નીચે ઊભેલા કામદારો પર પડ્યો. ઘાયલોને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. સ્લેબ તૂટી પડવાના કારણની તપાસ ચાલી રહી છે. તમિલનાડુ વીજળી બોર્ડના સચિવ અને તમિલનાડુ જનરલ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન કોર્પોરેશનના અધ્યક્ષ ડોક્ટર જે રાધાકૃષ્ણને હોસ્પિટલની મુલાકાત લીધી અને ઘાયલોને મળ્યા. તેમણે કહ્યું કે એન્નોર થર્મલ પાવર બાંધકામ સ્થળ પર સ્ટીલની કમાન તૂટી પડી. મૃતકો આસામ અને નજીકના વિસ્તારોના હતા. એક વ્યક્તિ ઘાયલ થયો હતો. દરમિયાન પીએમ મોદીએ પ્લાન્ટ અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળ મૃતકોના પરિવારને રૂપિયા બે લાખ અને ઘાયલોને રૂપિયા પચાસ હજારની સહાય આપશે.
તાલિબાને અફઘાનિસ્તાનમાં ઇન્ટરનેટ સેવા બંધ કરી, મોબાઈલ નેટવર્ક પણ બંધ, અનૈતિકતા રોકવા માટે લેવાયો નિર્ણય. તાલિબાને સોમવારથી સમગ્ર અફઘાનિસ્તાનમાં ઇન્ટરનેટ અને મોબાઈલ નેટવર્ક સેવાઓ બંધ કરી દીધી છે. ન્યૂઝ વેબસાઈટ કાબુલનાઉ અનુસાર કાબુલ, હેરાત, મઝારે-શરીફ અને ઉરુઝગન સહિત અનેક શહેરોમાં ફાઈબર ઓપ્ટિક ઇન્ટરનેટ સેવાઓ ખોરવાઈ ગઈ હતી. પાકિસ્તાનમાં વિદ્રોહ, લોકડાઉન જેવી સ્થિતિ. મેચમાં હાર પછી પાકિસ્તાનની નવી ફિલ્ડિંગ ચાલુ થઈ, શાહબાઝ ભાઠે ભરાયા. રાજનાથની ભવિષ્યવાણી સાચી પડી. Thank you અમારો વીડિયો જોવા બદલ. Please like, share, subscribe my channel.